બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. તુલસીના ક્યારામાં ૐ લખ્યું છે, ૐ લખ્યું છે, હરિ ૐ લખ્યું છે. તુલસીના ક્યારામાં ૐ લખ્યું છે, ૐ લખ્યું છે, હરિ ૐ લખ્યું છે. તુલસી પૂજનમાં શિવજી રે આવ્યા. તુલસી પૂજનમાં શિવજી રે આવ્યા. શિવજી રે આવ્યા ને પાર્વતીને લાવ્યા. શિવજી રે આવ્યા ને પાર્વતીને લાવ્યા. શિવજીના ડમરામાં ૐ લખ્યું છે, ૐ લખ્યું છે, હરિ ૐ લખ્યું છે. ૐ લખ્યું છે, હરિ ૐ લખ્યું છે. તુલસી પૂજનમાં રામજી આવ્યા. તુલસી પૂજનમાં રામજી રે આવ્યા. રામજી રે આવ્યા ને સીતાજીને લાવ્યા. રામજી રે આવ્યા ને સીતાજીને લાવ્યા. રામજીના ધનુષમાં ૐ લખ્યું છે, ૐ લખ્યું છે, હરિ ૐ લખ્યું છે. ૐ લખ્યું છે, હરિ ૐ લખ્યું છે. તુલસીના ક્યારામાં ૐ લખ્યું છે, ૐ લખ્યું છે, હરિ ૐ લખ્યું છે. તુલસી પૂજનમાં બ્રહ્માજી આવ્યા. તુલસી પૂજનમાં બ્રહ્માજી આવ્યા. બ્રહ્માજી આવ્યા ને બ્રહ્માણીને લાવ્યા. બ્રહ્માજી આવ્યા ને બ્રહ્માણી બ્રહ્માના વેદમાં ૐ લખ્યું છે. બ્રહ્માના વેદમાં ૐ લખ્યું છે. ૐ લખ્યું છે, હરિ ૐ લખ્યું છે. ૐ લખ્યું છે, હરિ ૐ લખ્યું છે. તુલસી પૂજનમાં વિષ્ણુજી આવ્યા. તુલસી પૂજનમાં વિષ્ણુજી આવ્યા. વિષ્ણુજી આવ્યા ને લક્ષ્મીજી લાવ્યા. વિષ્ણુજી આવ્યા ને લક્ષ્મીજી લાવ્યા. વિષ્ણુના ચક્રમાં ૐ લખ્યું છે. વિષ્ણુના ચક્રમાં ૐ લખ્યું છે. ૐ લખ્યું છે, હરિ ૐ લખ્યું છે. ૐ લખ્યું છે, હરિ ૐ લખ્યું છે.
તુલસી પુજનમાં કૃષ્ણજી આવ્યા. તુલસી પુજનમાં કૃષ્ણજી આવ્યા. કૃષ્ણજી આવ્યા, રાધાજીને લાવ્યા. કૃષ્ણજી અને રાધાજીને લાવ્યા. કૃષ્ણની બંસીમાં ૐ લખ્યું છે, ૐ લખ્યું છે, હરિ ૐ લખ્યું છે. ૐ લખ્યું છે, હરિ ૐ લખ્યું છે. તુલસીના ક્યારામાં ૐ લખ્યું છે. તુલસીના ક્યારામાં ૐ લખ્યું છે. ૐ લખ્યું છે, હરિ ૐ લખ્યું છે. તુલસી પુજનમાં રામા પીર આવ્યા. રામા પીર આવ્યા ને નેતલને લાવ્યા. પીર આવ્યા ને નેતલનીને લાવ્યા. રામાપીરના ભાલામાં ૐ લખ્યું છે. રામાપીરના ભાલામાં ૐ લખ્યું છે. ૐ લખ્યું છે, હરિ ૐ લખ્યું છે. ૐ લખ્યું છે, હરિ ૐ લખ્યું છે. તુલસીના ક્યારામાં ૐ લખ્યું છે. ૐ લખ્યું છે, હરિ ૐ લખ્યું છે. તુલસી પુજનમાં હનુમાનજી આવ્યા. તુલસી પુજનમાં હનુમાનજી આવ્યા. હનુમાનજી આવ્યા ને વાંદરોને લાવ્યા. હનુમાનજી આવ્યા ને વાંદર લાવ્યા. હનુમાનજીના ગદામાં ૐ લખ્યું છે. હનુમાનજીની ગદામાં ૐ લખ્યું છે. ૐ લખ્યું છે, હરિ ૐ લખ્યું છે. ૐ લખ્યું છે, હરિ ૐ લખ્યું છે. ૐ લખ્યું છે, હરિ ૐ લખ્યું છે. તુલસીના ક્યારામાં ૐ લખ્યું છે. ૐ લખ્યું છે, હરિ ૐ લખ્યું છે. તુલસી પુજનમાં નારદજી આવ્યા. તુલસી પુજનમાં નારદજી આવ્યા. નારદજી આવ્યા ને નારાયણને લાવ્યા. નારદજી આવ્યા ને સજીને લાવ્યા. નારદની વીણામાં ૐ લખ્યું છે નારદની વીણા ૐ લખ્યું છે ૐ લખ્યું છે હરિ ૐ લખ્યું છે ૐ લખ્યું છે હરિ ૐ લખ્યું છે. તુલસી પુજનમાં પ્રભુ ભક્તિ ભજનની બહેનો રે આવી. પ્રભુ ભક્તિ ભજનની બહેનો એ ૐ લખ્યું છે ૐ લખ્યું છે હરિ ૐ લખ્યું છે ૐ લખ્યું છે હરિ ૐ લખ્યું છે. તુલસી પુજનમાં ભક્તો રે આવ્યા ભક્તો રે આવ્યા ને ભજન મંડળ ગાયા. ભજનમાં ૐ લખ્યું છે ભક્તોના ભજનમાં ૐ લખ્યું છે ૐ લખ્યું છે હરિ ૐ લખ્યું છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ.